માઘ સ્નાનનો અનેરો મહિમા હોય છે. મકર રાશિમાં સૂર્યનું સ્થાન હોય ત્યારે પોષ માસની પૂર્ણિમાથી આ માઘ સ્નાનની શરૂઆત થાય છે. ત્યારે જૂનાગઢના ગુરુકુળ ખાતે સંતો અને લગભગ 100 કરતાં વધુ વિદ્યાર્થીઓ દ્વારા માઘ સ્નાન કરવામાં આવ્યું હતું. વહેલી સવારમાં હાડ થીજાવી દે તેવી ઠંડીમાં ઠંડા પાણીથી ખુલ્લામાં સ્નાન કરવામાં આવે છે.
અને દર વર્ષનો વિદ્યાર્થીઓનો અનુભવ છે કે ભાઈ, આ માઘ સ્નાન કરવાથી કોઈ રોગ પ્રતિકારક શક્તિ વધે છે અને કોઈ પણ જાતના શરીરના રોગો હોય તો એ ચાલ્યા જાય છે અને વર્ષ દરમિયાન, આખા વર્ષ દરમિયાન તમને કોઈ રોગો થતા નથી. અને જે આ માઘ સ્નાનનો જે પવિત્ર મહિનો છે તેમાં જો આ રોગ તો જાય જ છે, પરંતુ આપણા જે જન્મો જન્મના પાપ હોય તે પણ વયા જાય છે. તે ગુરુકુળ પરંપરામાં જે વિદ્યાર્થીઓ આગળ ભણીને ગયા છે તેઓ પણ અમને કહેતા ગયા છે કે ભાઈ, તમે પણ માઘ સ્નાનનો લાભ લ્યો. અમે પણ ઘણા વર્ષોથી અહીં અભ્યાસ કરીએ છીએ અને ઘણા વર્ષોથી અમે પણ માઘ સ્નાનનો લાભ લઈ રહ્યા છીએ.
ધોરણ 12માં અભ્યાસ કરું છું. માઘ સ્નાન કરવાથી અમારો એવો ભાવ હોય છે કે રોગ પ્રતિકારક શક્તિઓ ખૂબ વધે છે, આખો દિવસ ફ્રેશ રહીએ છીએ અને સવારમાં પણ ખૂબ ઠંડી પણ લાગતી નથી. અને માઘ સ્નાન કરવાથી શરીરમાં અમુક રોગો પણ થતા નથી, ચામડીના રોગો તો થતા જ નથી અને શાસ્ત્રોમાં પણ ખૂબ જ મહિમા કહેવામાં આવ્યો છે.
વેદોમાં પણ લખેલો છે અને અમારી શાસ્ત્રોક્ત પરંપરા પ્રમાણે આવા માઘ સ્નાન જૂના સંતો કરતા આવે છે અને વિદ્યાર્થીઓ કરતા આવે છે. માઘ સ્નાનની અંદર સવારમાં વહેલા ઉઠી અને સ્નાન કરવાનું હોય છે, પણ એ સ્નાનની અંદર રાત્રે માટલા ભરીને મૂકી દેવામાં આવે છે. આમ તો શાસ્ત્રોમાં એવું લખ્યું છે કે સૌથી શ્રેષ્ઠ સ્નાન સમુદ્ર સ્નાન છે, માઘ સ્નાન. માઘ મહિનો એટલે કે પોષ મહિનાની પૂનમથી મહા મહિનાની પૂનમ સુધી, એક મહિનો સુધી આ સ્નાન કરાવવામાં આવે છે.